નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો અમદાવાદ હેડલાઇન ન્યૂઝ. હું છું હેમાલી શાહ. રબારી સમાજના ચૌદ પરગણાનો શાહી સમૂહ લગ્ન મહોત્સવ તેર એપ્રિલ બે હજાર પચીસે યોજાશે. સંસ્કૃતિ, એકતા અને સમૂહ સ્નેહનો ભવ્ય ઉત્સવ શ્રી વિસત મેલડી ધામ, અડીસણાનું પરુ, કલોલ ખાતે યોજાશે. આ પ્રસંગે શ્રી હરિભાઈ જેઠાભાઈ દેસાઈ અને શ્રી દિનેશભાઈ હરિભાઈ દેસાઈ તથા સમસ્ત રબારી નેહડા પરિવાર નિમંત્રક તરીકે આગેવાની સંભાળશે. સમાજના ઉત્કર્ષ અને સંસ્કાર સભર પરંપરાને ઉજાગર કરતો આ સમૂહ લગ્નોત્સવ સમગ્ર ગુજરાત માટે ગૌરવની વાત છે. આ પ્રસંગે સામાજિક કાર્યકરો તરીકે, પ્રવક્તા તરીકે શ્રી દિનેશભાઈ દેસાઈ, શ્રી હરીશભાઈ દેસાઈ અને શ્રી રેવાબેન એચ દેસાઈ પણ ઉપસ્થિત રહી કાર્યક્રમની વિગતવાર રૂપરેખા જણાવી હતી.
ગામ અડીસણાનું પરુ, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. આગામી તારીખ બાર ત્રણ બાર ચાર બે હજાર પચીસના રોજ એકાવન દીકરીઓના ભવ્યાતિ ભવ્ય શાહી જાજરમાન સમૂહલગ્ન અડીસણાના પરા ખાતે થવા જઈ રહ્યા છે. આ સમગ્ર સમૂહલગ્નમાં અમારા ગુજરાતની એકાવન દીકરીઓના ભવ્યાતિ ભવ્ય સમૂહલગ્ન થવા જઈ રહ્યા છે. આવતીકાલે શનિવાર બાર ચાર બે હજાર પચીસ અને હનુમાન જયંતિના દિવસે દરેક દીકરીઓની સૌપ્રથમ મહેંદી રસમ, દીકરીઓની સાથે સાથે અમારા ગામના તમામ બહેનો અને આજુબાજુના ગામના ગોપી મંડળના તમામ બહેનોની પણ મહેંદીની એક ઇવેન્ટ થવા જઈ રહી છે. સાંજે પાંચ વાગે દરેક દીકરીઓની હલ્દી રસમ થવા જઈ રહી છે. સાંજે સવા સાત વાગે દરેક દીકરીઓની મહાઆરતીનો એક કાર્યક્રમ રાખ્યો છે. એકાવન દીકરી એ એકાવન શક્તિપીઠ સમી છે અને સમગ્ર ગુજરાતની એકાવન દીકરીઓ એ અમારા ગામ માટે શક્તિ સ્વરૂપા છે. તો સમગ્ર ગામ ભેગું મળી આ એકાવન એકાવન દીકરીની મહાઆરતીનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે.
સમાજ સેવા અને સંસ્કારનું જીવંત દ્રષ્ટાંત બનેલા આ સમૂહ લગ્ન મહોત્સવને લઈને સમગ્ર ગુજરાતમાં ઉત્સાહનો માહોલ છે. આ કાર્યક્રમમાં શ્રી જોગ વિસત મેલડી માતાજીનો નવચંડી યજ્ઞ, ચૌદ પરાગણા રબારી સમાજના સંતો, મહંતો તથા ભુવાજીઓનું સ્વાગત અને સન્માન કરવામાં આવશે. સમાજ સેવક શ્રી દિનેશભાઈ દિનેશ હરીશભાઈ દેસાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે રબારી સમાજની સાથે સાથે અન્ય સમાજો માટે પણ આ પ્રકારની સેવાકીય કામગીરી દ્વારા હું લોકોને સામાજિક સેવામાં યોગદાન આપવા માટેની અપીલ કરું છું. આ સાથે કીર્તિદાન ગઢવી, ગમન સાંથલ, ગીતાબેન રબારી, પરેશદાન ગઢવી, કિંજલ રબારી, હિતેશ અંટાળા, વિક્રમ માલધારી, વાગદી રબારી તથા ગુજરાતના અન્ય નામાંકિત કલાકારો ભવ્ય લોક ડાયરો પણ થશે. આ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અમારી ન્યૂઝના લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.